ભરૂચ જિલ્લાના નેત્રંગ ઝંખવાવ રોડ ઉપર આવેલ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરમાં ચોરીની એક ઘટના સામે આવી છે. મળતી વિગતો મુજબ, ગઈકાલે સાંજે આશરે 4થી 5 વાગ્યા દરમિયાન એક અજાણ્યો યુવક મંદિરમાં પ્રવેશ્યો હતો. યુવકની ઉંમર અંદાજે 20થી 25 વર્ષની જણાઈ રહી છે. તે પહેલા મંદિર પરિસરમાં આવેલી એક મઢુલીમાં થોડા સમય માટે બેઠો અને ત્યારબાદ સીધો મુખ્ય મંદિરમાં દાખલ થયો. તેણે દાનપેટી ઊંચકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ નિષ્ફળ ગયા બાદ ભજન કીર્તન માટે મૂકેલો આશરે 10,000 કિંમતનો મોબાઈલ ફોન ચોરી લઈ મૌખિક રીતે મુખ્ય દરવાજા તરફ નીકળી ગયો. આ સમગ્ર ઘટના મંદિર પરિસરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ છે. મંદિરના ટ્રસ્ટીઓએ તાત્કાલિક નેત્રંગ પોલીસને જાણ કરી અને સીસીટીવી ફૂટેજ પણ સોંપ્યું છે. પીઆઈ આરસી વસાવાના માર્ગદર્શન હેઠળ પોલીસ તપાસ શરૂ થઈ ચૂકી છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોએ પણ સુરક્ષા વ્યવસ્થાઓ પર પ્રશ્નચિહ્ન ઉઠાવ્યા છે. તેમનો દાવો છે કે નગરના ઘણા જાહેર સ્થળો પર લગાવેલા સીસીટીવી કેમેરા ફક્ત દેખાવ પૂરતા છે અને ઘણી જગ્યાએ તે કાર્યરત પણ નથી. આવા બનાવોને રોકવા માટે ઉચ્ચ ગુણવત્તાવાળા અને કાર્યરત કેમેરાની જરૂરિયાત જણાઈ રહી.